અરે કાકાને કેમ તો કઈ આવતો રહ્યો હોય, રસ્તો ભાર્યો નહીં, જબરી કરી. હવે હું થા, હું તો ના આવ્યો તો સારું હતું. કોઈ કરવું પડશે. આગળ જવું, શેતરો આવે છે ખબર, એ કારણ કોઈ ભાઈ મળી જાય સારું, કોકને પૂછવું પડશે મારે. જવા દે મને. પેલા એવા વગડામાં આવી ગયો હે, હું તો જબરો હલવાનો. એ ભાઈ ભાઈ ભાઈ, ઉભા રહો, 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 બાઈક બંધ કરો, બાઈક બંધ કરો. ઉભા રહો. કે સાઈડ જવો તમે?
આમ જાસલપુર બાજુ જવું.
આ તો મને લેતા જો ને, મારે જાસલપુર જવાનું હોય. એટલે મારા કાકા એમને બધા હેડીને જાય.
ચલ
હા, અને હું એકણ હું એમ નહીં કીધું કે હું જઉં, હું આગળ જઉં, હું એ રસ્તો ભારે, રસ્તો ભારે ને હું જેવો વગડા મીના આવ્યો યાર.
એવું.
લપોન મને મેકી જો ને એટલા સુધી,
હા તો બે જાય. અરે એ ના એકલું ના આવે પડે, રસ્તો ના પાડે ને તો ના આવે.
એટલે જ જાવ ને. હા, નપોન બી હાલ્યો ને, જવા દો.
હા આગળ જ જાય ને.
ઉડો ચો રસ્તો યાર, આતું યાર બધું બીવાઈ જાય કોકી યાર.
હા તો વાય તો નેરિયા પડો ના કરો, વાય તો એકલું ના જવાય.
એવું જવા દે ને, આપણે યાર મેલડીમાં જવાનું દર્શન કરવા મારે.
હા
જવા દો. એ તમે પાડતા નહીં યાર.
હા નહીં પાડું. કાકા
તો પેલો દેવો ચેમ ન જ્યો યાર? અત્યારે કીધું આપણે ધકાઈ જો તો આપણે 10 કિલોમીટર એ પછી કાપ્યું દેવો જ્યો પછી.
અલે એને ખોવા જ નહીં ગયો ને તેમાંથી.
શી ખબર
ના ખોવાય.
ફોને નહીં પાવો એની જોડે.
હો કશી એને તો વાંચતે નહીં આવડતું કશું.
અહીંયા કોક કરો,
અને એ તો ચો આવરો રાવણ જતો રહે.
પણ અહીંયા કોક કરો. તમારે ગોમ આવ્યું, આપણે બીજું આપણે બે ગોમ વટી ગયા, દિવસના વટી ગયા. આપણું વચ્ચે થયું ગોમ તો એ ગોમ વટી ગયું, આ પાછું બીજું ગોમ આવ્યું યાર.
મને તો તરાહે લાગી ભૂડો હવે.
તારા લાગી પણ એવું
પાણી પાણી મળી જાય
કોક કરો યાર તમે.
ચિંતા ના કરશો, મળી જાય તમ તાર.
સારું.
અલે દેવાનું અરે અરે તમને તરસ લાગે, પેલા દેવાનો વિચારો ને યાર.
મેલડીમાં પર વિશ્વાસ રાખ.
આ બધા તરણની
મેલડીમાં તમારા છોકરાને ચોય નહીં જવા દે. ચિંતા શું કરો? મેલડીમાં બેઠા જ છે.
હા સાચી વાત.
વાંધો નહીં હેડા.
મેલડીમાં પર વિશ્વાસ રાખવો પડે.
રામાપીરનું મંદિર આવે વિશાલપીરનું.
હારું કરજો રામા, હારું કરજો રામા બાપા, મારો છોકરો ફટાફટ મળી જાય દેવો.
તમે આગળ એક બીજું મંદિર આવે,
રોમ બાપા ને મેલડીમાં ને કયો, મેલડીમાં મોનતા કરવા જઈએ આપણે, એટલે મળી જાય. તમને ચિંતા ના કરશો,
જો મેલીમાં મળી જાય તો મને વિશ્વાસ
હજી એક આગળ આવું આવું મંદિર આવે રામાપીરનું.
વિશ્વાસ રાખો.
એવું.
હોવે. તમે ચિંતા ના કરશો બડુભા, તમારો છોકરો તમને મળી જાય. આગળ રોમાપીરે જઈને બેહીએ, પોણી પોણી બધા પીવરાઈ દઈએ, બધા તરસ્યા ધ્યાન દે.
હો, મને તરસ લાગી હે.
હા
આપણે
અને
મેલડીમાં કેવું કામ કરે ખબર હે?
તમારો છોકરો મળી જાય.
કેવા કામ કરે મેલડીમાં તમને હજુ ખબર નહીં.
તારી કોણ થઈ જાય.
હા,
ના ના, આપડે મેલડીમાં ઉપર વિશ્વાસ તો મળી જાય આમાં દેવો.
હા હા, એ શ્રદ્ધા રાખવાનું.
શ્રદ્ધા રાખો ખાલી, તમે થોડી શ્રદ્ધા રાખો, બધું થઈ જાય.
શ્રદ્ધા એટલે તો હેડીને જઈએ, એમની એમ થોડી જઈએ.
હા હા,
બસ મળી જશે હવે.
ચિંતા ના કરશો. આ રોમાપીરનું મંદિર આવ્યું, આપણે બેહીએ મેલડીમાં, આપણા હંગાત હંગાત.
લે પપ્પા પર થાય.
કાકા કાકા ઉભા કરો, અમને ઉભા કરો.
એ
બડુભા બેહો, આપણે પેલા સોયલે બે રાખો.
થોડું એટલું બધું ટેન્શન ના લે ને, તમારો છોકરો મળી જાય. હેડો તમે.
હા, તમારો છોકરો મળી જાય, બેહો તો.
ચિંતા ના કરો.
ભાઈ બેહાડો બેહાડો એમને. લે પોણી પોણી હોય તો સારું હતું.
લે પોણી ભરતા હોય તો ને આ પેલા મંદિરમાં છે.
હું જતો રહ્યો.
હા, જતા હો ફટાફટ.
આ આવી તો હા પોણી લઈ.
એ ભાઈબંધ, પોણી લાવજે.
કામ પોણી આલો ને ભાઈ, તમને આગળ
લ્યો બડુભા, પોણી પીવો.
ખોલી આલો.
લ્યો
બે બંધ થઈ જાય ને એટલે.
એવું.
ઓહો
રાખો પોણી બોટલ, કોમ આવો હંગાત.
હવે રાખો.
હવે જાસલપુરે 2 કિલોમીટર રહ્યું અને આ દેવાએ જબરું રન કર્યું હોય એક તોરી.
છોકરો ચો બુડો, અમને છોકરો ખોઈ ગયો.
એવું હે?
ઓહો એટલે કે હું આગળ જઉં અને જતો રહ્યો.
એવું.
તે હવે શીખર ચો ગયો?
અમે ઠેઠ બાબાજીપુરા હેડીને આયા અને જાસલપુર 2 કિલોમીટર જ રહ્યું હવે.
જાસલપુર જાઓ. એવું. આવો તો હું હંગત આવું.
હા તે હેડો, પણ અમારો છોકરો યાર આવા હટ સારું વેલા હાર. બહુ ટેન્શન લેવડાવ્યું દેવાય તો.
ઉભા કરો હવે, ઉભા કરો ને.
ભગો.
હા, ઉભા થાવ બડુભા.
લાવ પોઈન્ટ બોલ.
એક કામ કરો, હવે એક નહીં બેહવું આપડે. હવે આપણે જાસલપુર સીધા જઈએ.
હા એ રહ્યો કોક
ચમ કે ઈકન ચોક હશે તો એ રહ્યો.
ડાયરેક્ટ
વાત સાચી.
આ તો ડાયરેક્ટ જાસલપુર પક્કી લેડો.
જાસલપુર પહોંચી ગયો હોય તો.
સારું કરજો રોમાપીર.
સાચી વાત.
એ રોમાપીર. તમારે આબાનું ને અંગત?
હા લેડો.
હા,
હા હેડો ત્યારે આબુ હોય તો. સારું તમે પોણી લાયા ને કે આ તો
બડુભા, મારા ટોટેમ બોટે દુખાવા માંડ્યા. આ દેવો હજુ આવ્યો નહીં. કે ક્યારે છે દેવો? હા
એ કાકા કાકા કાકા, ઉભા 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 ઉભા.
લે આઈ ગયો દેવો, આવી ગયો.
કાકા લે આ જબરી કરી તું
ક્યાં જતો રહેતો લે તું?
લે આ બડા દીવા યાર આવું કરે તારે યાર.
આને. ચમ હું જોઈએ પૂરો હું તો યાર કેવું
બડા
ચિંતામાં પે જતા યાર.
ત્યાં કેવું થતું તું મને ખબર તને?
પૂછો, હું ચોકાણીને આવ્યો.
અરે એમાં ને બે ફોન
ભાઈ તમને
બરાબર, આને એકલો મેલાય.
થઈ ગયા.
ચોહીન મળ્યો?
હા, તો એક જરા ડુંગરા જેવું હોય ને,
આભાર માનો અમનો મેલવા આયા યાર મને.
હા
એના ઉપર હતો બાવળ એમ બધે વચ્ચે.
તમારો ખૂબ ખૂબ આભાર, મારા છોકરાને લાયા તમે.
હા ડો એમાં ને એમાં આરે બે ફોન થઈ ગયા.
હા લેડો, અમે જાસલપુર જઈએ.
એવું જાસલપુર તો મેં જ જવું હવે.
હા તો હેડતા થયો, અમે આવીએ જાસલપુર ભેળા થઈ આપણે.
હારું આવજો હો.
હા, આચો હો.
હા
હવે એકલો ના મિલતા.
એ દેવા તને ખબર નહીં પડતી તું જોન જોન આવી જાય.
હા આવજો.
લે બુડો યાર.
તમ ભાઈ પાહા આયા?
આગળ રસ્તો ખરાબ ને વાહીને જવું.
હા હા જોતા હો.
હો.
પતી ગયું.
ના બીજી વાત કહું, સારું થશે પેલા ભાઈ નું. અલે હાય, પેલા ભાઈ ચો ગયા?
હલો.
એટલે હાલ તો ઊભા હતા.
લે એટલી વારમાં ગાયબ થઈ ગયા રે.
એ મને જેવું જેવું કહેતા હતા એ મને લાગે માતાજી જ લાગે હ.
એવું
મને જેવું જેવું કહેતા હતા એ તો
એટલે ઓ મેલડીમાં આયા લાગે, દર્શન આલવા આયા તને. ઠેઠ આપણે ઈકન જઈએ મેલડીમાં, એટલે મેલડીમાં ઠેઠ દર્શન આલવા આયા તને.
ભાઈ મને ચોલ્લો કરો, જુઓ
ચોલો તો ઈ
ઈ હવે
ચોલ્લો કરો તો મને તો
સારું
સારું કરજો મેલડીમાં.
જય જો મેલડીમાં પડતો થઈ ગયો.
આ તો મેલડીમાં
આવું
મેલડીમાં
સાક્ષાત આવી ગયા લાગે.
કીધું તું ખબર મને કે જાસલપુર જવાનું મારતો કે, અને કે હું તો ઈકણ જ રહું, કે મારું ઘરે ઈકણ જ છે એવું કીધું તું.
એવું
જોજે.
એવું એવું કહેતા હતા.
આપણે ઓળખી ગયા નહીં, મેલડીમાં આયા તો સાક્ષાત.
સારું કરજો.
ભાઈ મને તરસ લાગે છે ને તે પોણી બોટલ ઘડીકમાં લાવી દીધી, ચોય લાવી હશે.
એ તારા મેલડીમાં નો કમાલ હતા.
હાલ લેડો આપણે મેલીમાં જઈએ તો મેલીમાં
હા નખો આપડે.
એટલે મેરી મને પછી લાગતા નહીં.
આપણે પરચો આલ્યો.
આ તો મેલડીમાં રોવા પીર હારું કર્યું ત્યાં મળી ગયો.
હા, રોવા પીરનું સારું છે.
અને અમને શું આવ્યું? અટક આવી ગયું.
કોને બે ફોન થઈ ગયેલા.
અટક નહીં, બે ફોન થઈ ગયા.
તારા લીધે રે ટેન્શન આવી ગયું પણ બધું.
તને ખબર નહીં પડતી, રસ્તો ભારે ના આવે, નોર્મલ હેડે જાય.
અને રસ્તો મસ્તો ના ભરો, હુનો હુનો યાદ કરી.
તું તું તો નાઈ જઈ.
અરે યાર આ તો આવું કરે યાર, એમાં મારે શું વાંક?
હાલ લેડો બોલે ચાલો કર.
તને ચો લઈ જવું જ નહીં હવે જો.
તારા કરતા હું ડાયો ના કહેવાય.
અમે તો ગોડે જ છે.
કઈ કોઈ નોખા ના પડતા, બરોબર કહી દીધું. હવે નેર્યું ભયા કરે આવશે આઈકન તો બધું બેકાર
સારું,
સાચી વાત હોય.
બેકાર જ લાગે આ બધું તો.
તમને તો અત્યારે એકદમ ભેકર ભેકર લાગે, પણ હું તો પછી મળી જતો.
રસ્તો ભારે હોય કે ના ભારે હોય?
હવે તમને શું કહેવાનું બધું?
અરે મહેમાન, તમે તો આયા તમને કશું બોલતા જ નહીં. કોક શાયરી બાયરી આમ બોલતા તો યાર શીખવાડો કોક યાર અમને.
તારી આવડે હબુડા પણ બોલી નાખીએ કે તમે પહેરી છે હાથમાં વેટી, તમે પહેરી છે
તો બોલો ને અમારા મેલડીમાં વિશે ગમે તે યાર.
વાહ વાહ.
હાથમાં વેટી, મેલડી મારા પ્રતાપે ફળો છો તમે ભાઈઓ એટી કેટી.
એ વાહ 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 વાહ.
હા
હા, તારી શાયરી
કે પગમાં પહેરા છે ચંપલ, પગમાં પહેરા છે ચંપલ, તમારે અંગત થઈ ગયું એનો વાંધો નહીં, પણ કુંડીનું વાંખવાનું રહી ગયું બંફલ.
મસ્ત શાયરી કઈ બધું.
હજી એક, હજી એક, હજી એક, હજી એક.
કે દરિયાના પાણીને કોઈ માપી ના શકે, GJ21ની ચેનલને કોઈ પોકી ના શકે. કે શેતાન વચ્ચે સાધુ આખા દાડાનું કામ કર્યું, 12 વાગ્યા બાજુ નહીં ખાધું.
ભાઈએ કહી હો આગળ જઈને.
હા, કઈ
આગળ આપણે હવે આપણે જાસરપુર નું મંદિર આવી ગયું. આવી શાયરીઓ બોલતા પેલા ના બોલે તો આપણે રસ્તો હટ કપી જાય.
એ તો આવડે છે મોટું આપણે.
હા તો એક બોલી નાખો હજુ એક.
બોલો તને
તે હાથમાં પહેરી છે લક્કી, હાથમાં પહેરી છે લક્કી, મેલડી માણા પ્રતાપે ફળીએ છીએ એટી કેટી.
હા, વાહ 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 વાહ, હજુ એક.
એક ગીત ગાઈ લે, સારું તું એક.
એક ગીત ગાઓ, ગીત.
ગીત તો આવડતું નહીં આપણને,
એટલે ગાન ગાઓ.
એ ગવાની યાર આવડતી.
ના ના.
પણ રેગડી કરી નાખી માતાજી.
હા હા, કઈ લો કઈ લો.
હા,
અને મહા તમે આવો ને જાસલપુર કરી બેસનારી મેલડી આવો.
એ
માં તને માં.
માં એરિયામાં મારા ભાઈઓ જાય છે તું વર રાખજે. અને મેલડી કરે એવું જગતમાં કોઈ કરે નહીં ભાઈઓ.
હાચું હાચું.
ખમા ખમા મારી મેલડી આ ચેનલ નું વર રાખજે. આ ચેનલ નું નામ રોશન કરજે મારી મેલડી, તમે આવો ને.
ભાઈ વાહ.
કડી હાથમાં મારી બેઠી માં તમે નોમ રાખ્યો જાસલપુરમાં હાથી.
બીજું ગાઓ, બીજું મેલડી મારું બીજું ગાઓ.
ઓ ભાઈ આવજે આવજે મારી ચોટીલા બેસનારી ચામુંડ આવો.
નાટક કરવા માંડ્યા, નાટક કરવા માંડ્યા.
ખાલી ખાલી
ખાલી ખાલી.
આ ખોટું પડે.
અરે તારા કાકા
ના આવજે આવજે
અરે મસ્તી નહીં ચાલુ યાર, એ રેગડી ચાલુ યાર. તમે યાર
મારી ચોટીલાની ચામુંડી આવજે ભાઈ.
હો જાઉં નહીં.
ચાલ નહીં.
કરી અમને તો કરી હે.
એટલે ભેમા કાકા, તમે તો જબરી કોમેડી કરી કાઢ.
એ નાટક ના કરશો, હાચું કલી આવશે ને તો ઉભાય નહીં રહે કો તમે.
પ્રેમાજી, માતાજીની મજાક ના હોય.
બહુ ડાયરા કર્યા લાગે.
ડાયરા તો બહુ કર્યા,
હા, તો એના પર એક સાઈડ કરી નાખો.
કરી નાખી કે ડાયરા તો બહુ કર્યા, પણ ના મજા. ડાયરા સોય ભાઈ નડી મને મારી સજા.
અરે વાહ. હેલો, હવે આ બધું બંધ કરો. આપણે હવે મંદિરે પહોંચવા હે, એટલે હવે એકાદી શાયરી કહી દે મેળી માની, દર્શન કરીને આપણે જઈએ.
હારી મસ્ત હોય.
તો જેટલા વિજયો આવાન મહેમાન ચો ભાર્યો, એકાદી હારી સાઈડ કરી દો મેલડી મારે.
હા બોલો બોલો,
આ કોઈ બોલતા નહીં હોય ને પહાડી.
સારી કહી દઈએ.
ઉભા રહો, ચાલુ કરો.
એ સારી વાપરવી તમારે
મેળી માની સારી કહી દે ને એકાદી.
મેલડી મારી
મેલડી માની બનાવી દઈએ. કે રાસલપુરના મંદિર ઉપર ફરે છે મેલડી માની રજા, ત્યાં પ્રતાપે મારા ભાઈઓ કરવા મજા.
હા હા, બસ હવે હેલો, ફટાફટ મંદિરે જઈને દર્શન કરીને કરીએ.
આપણે માતાજી બહુ રસ હોય. અરે હવે આપણે ભુવાજી બનાવવાના.
ભુવાજી હા, પછી રોમા પીરના પછી શું કરે તાન? રોમા પીરના મંદિરની સેવા કરે.
હા, આ ભુવાજી છે.
હા,
એમાંથી થાકી રે લે.
હું થાકી રહ્યો ને બુડો.
તાપ તો લાગે જ ને, હેડી ના હેડ.
તો મને કશું થયું જ નહીં. જો કશું અત્યારે આવી ગયું, હવે મંદિર પેલું હોમું દેખાય જો મંદિર.
કોઈ
હા, આવી ગયો.
રજા પડતા.
ચિંતા ના કરશો, આપણે તમને મારું પર પેલું
કેટલે રહ્યું?
હા, એ મૂકું મને થાક ઉતરી જાય.
દેખાય.
એને એટલો બધો થાક લાગે ને મંદિરે દેખાતું નહીં.
હા, હવે આવી ગયું. હવે આખો તો હાથ લઈ લે ખાલી તું. હવે હાથ લઈ લે, હું એકલો હેડીને જઉં.
પાવર આવી ગયો.
હા, કુકુ જો.
હા, હવે તો માતાજી મંદિર આવી ગયું.
પાવર નહીં લે, કોકને એવું લાગે કે
હા, ભેગો કાકા થાકી ગયો હું તો.
મંદિર જબરું બનાવ્યું
આઈ ગયો જો ગેટ હવે.
ગેટ આવી ગયો.
અલે આ ભેગા કાકા પપ્પા થાય.
હું કણ અમારું જૂનું મંદિર હોય કણ.
એવું.
હા, ઓ નહીં.
હોવા, અમે વાય રહેતા હતા પેલા.
હા,
એવું ગેટ જોયું, કેવડો મોટો ગેટ બનાવ્યો જો ખરા ખાલી.
ચડી જાઓ ઉપર ચડી જાઓ.
અમે રહેતા હતા. અરે અમે શિખર ગેટ બનાવ્યો તો. અરે ભાઈ, તમે
અરે કે તમે તો બનાવવા આવ્યા.
હું ફેંકવા માંડ્યો લે.
જાયજો. કોઈ આપણે નતા પેલા રહેતા,
આ મને શું તારે ફેંકવો પણ
ઓહો ઓહો.
આપણે ગેટ બનાવ્યો હાલ.
પૂરા તો કાકા રે ને નકરું ફેંક ફેંક કરે પૂરા.
હા, એટલે બધા જવા દો ને. કેવું કાકા, જો આપડે પેલા ગોમમાં ખબર એને વેચનારા.
હા, એ
એમાંથી આ રોડે આપણે બનાવ્યો તો ખબર.
આપડે પાર્લે જઈને પારો હોય, આપણે મેની વાન દર્શન બર્શન કરી લઈએ.
હવે શાંતિ
જય મેલડીમાં. બધાનું સારું કરજો, શરૂઆત મારા કરજો.
તમારું જ વિચારો.
તો હોય સારું સારું.
આપણો આમ કરો આપણો. હવે મેલડીમાં મંદિર આવી ગયું બરોબર. હવે આપણે બધા દર્શન કરી અને પછી નેક કરીએ બરોબર. હવે મેલડીમાં જઈ બોલાવી દઈએ. બોલાવો તમે.
બોલો મેલડીમાંની.
જરા પછી લાગો. જય. પછી નતું લાગવાનું.